Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે આજના આપણા નવા વ્લોગ વિડીયોમાં. તો આજનો વ્લોગ વિડીયો આપણે આવી જાય છીએ ખેગાજીવાના ઘેર, વિપુલીવાના ઘેર, દ્રષ્ટિવાના ઘેર. અને વય આવ્યો એટલે ખબર પડી કે આપણે યશવી તો યશવી હાજર નહીં કે સૃષ્ટિ હાજર નહીં. હારી છે દ્રષ્ટિ. હું
સૃષ્ટિ મોમન ઘેર ગઈ એમ કે.
ફેર કેજી. હા દ્રષ્ટિ, ઓય સૃષ્ટિ જોઈએ. અને તું જમ ના જઈ, તું ચમ ના જઈ? તને ના લઈ ગયા? અરે રે રે, હવે તાણ હેડ આપણે બે જઈએ. મારા અંગાત આબુ આબુ મારા અંગાત? હા, તો દ્રષ્ટિના વહેલા વહેલા લાવી છે મકઈ, એટલે મકઈ હાલ કાપી ના લઈ, મકઈ ખાઈ જાય છે. અને એ મમ્માને ઘેર જઈ હતી પણ વળતી પાછી આવતી રહી અને યશવી એકન રહી. હેડ મારા અંગાત ફેર આબુ હોય તો તાર મામાને ઘેર આબુ હો ને આબુ? ઉઠ ઉઠ લઈ દિયા મૂર્તિ આવતી નહીં એમ તો જતી રહી ઘરમાં. તો ચલો હવે બાજુ વિપોદા હજુ તો હવે ઉઠીને દાંતણ કરે હે ને હું જઉં પાછળ બેહવા માટે. જય માતાજી મિત્રો. તો આવી ગયો છું કોમ્પ્લેક્સ છે અને કોમ્પ્લેક્સ છે ગુલીવન થોડું મારું કોમ હતું એટલે આવ્યો તો હું.
કશું કામ નતું ભૂલી.
આયા ખાલી કન્ટેન્ટ ગોતવા આયા.
કશું કામ હતું નહીં.
અને સરવણનો મસ્ત કન્ટેન્ટ હતો પણ આ વાળી ફેર વિડીયો બનાવતો નહીં. મેં કીધું બનાય બનાય વિડીયો બનાય, સારો હતો.
એના કંટેનર કોપીઓ થવા માંડી બોલ. એના કન્ટેનરની કોપી તો એનો વિડીયો બનાવવાનો વિડીયો હેડ્યું બાવ મસ્ત વિડીયો હેડ્યો.
વિડીયો જબ્બર હેડ્યો. મેં જોયું હતું વિડીયો સારું હતું એટલે મેં હાલ જ બનાવીને કીધું કે વિડીયો તમે બનાવ્યું ના ફેર બનાય.
બનાવો બનાવો.
શું કીધું?
અઠવાડિયે એક ના બનાય.
હા, તો હવે છે ને ભાઈ હું થોડી વાર બેહવા આવ્યો તો ગુલીવન મારું કોમ હતું પણ હવે કોમ હીરા કહેતા નહીં.
એડિટિંગ કરવું કાઢું
મારા અવાજ આવું છે વહાકુના પેલા સ્ટેશને, કારણ કે ખેગારજી કણ ગાડી સર્વિસમાં મેળવા ગયા હી એટલે હીરા ગાડી મેલીને આવશે ને વળતે અહીંયા મારા બાઇકમાં બિહારીને મારા લઈને બનાવી. બોલો આબુ તને રહેતો તાર ઘર વચ્ચે વન ઘર આવા એ ગુલિંગ ઘર મેં બતાવેલું વિડીયો બતાવેલું તાર ઘર કશો
મને તને ખબર જેટલી વખત પેલા આપણે જમવા જમવા ગયા તાણે આવ્યો તો આપણે પેલા બોરે રવિવારે મેળા બતાવી.
કના જમણવાળો ઓવો ઓવો, અને મેળા મેળા બતાવ્યું. તો હડો પેલા ખેગારજીનો ફોન આવે તો હું જઉં છું ફટાફટ રોડ ઉપર.
કઈ બોલાયો તો
તો ખેગારજીને લઈને આવી ગયો છું ઘેર ની ભાઈ ભેગા થયા અહીં આપણે દિલો ભાઈ, જો કે હાલ ઉઠીને તૈયાર થઈને નીકળ્યા અહીં આવા છો.
તૈયાર નહીં થઈ.
ઉઠીને હજુ નીકળી જાય, વિડીયો ચાલુ કરી દીધો. ભાઈ આપણા વડીલ બેઠા આવી જો.
બેઠા છે નરવા થઈને આયા છે. અરે, આ ફોન વાળા
છોકરા બા નિહાલ જતા મજા આવે જોવાની, મજા ના આવે પછી ટીવી ટીવી પછી જોવાની મજા ના આવે તાણી.
યાલો આયા. હા, મજા જ આવે ને.
છોકરા ચલા રાજી થાય, બાપુ આયા બાપુ આયા.
જબર.
જો બાપુ નાસ્તો કરે વહેલા વહેલા મગફળીનો
ખાઈ રહ્યા.
મગફળીનો નાસ્તો. ભરતની મગફળી કે વેચાતી?
વેસાતી, મફતની કોણ આલે?
આમ તો બનાસકાંઠાથી ઘણી આવે કે જેના જેના હગા છે એ સિઝનમાં ઢગલો આવે વાહમાં મગફળી. ને જોર બાપા, આપણે આ બનાસકાંઠામાંથી મગફળી કેટલી આવે વાહમાં? બધા ઘેર ઘેર બહુ
ઓ થઈ જાય એટલી આવે.
ઓછી જાય અમુક નહીં, કટન કટા બાર મહિને નીકળે એવું થઈ લઈ.
બાર મહિના થતા.
તો કોમ્પ્લેક્સ આમ તો બેહવા ગયો હતો, પણ હવે કોમ્પ્લેક્સ છે ફેર તો જવું નહીં. હવે નોકરી જ બે વાગ્યા નોકરી છે, નોકરી જવાના ટાઈમે જવું પડશે. એટલે શું કેવું શું કેવું લ્યા ભણિયા, એ હે ભણિયા ભણિયા, સ્માઈલ સ્માઈલ, હસ હસ હસ. હારું પણ નું હાડ્યો હું તો. આમ તાક જે તાર ઘેર નહીં જાવું? હું કાલ તાર ઘેર જઈને આવ્યો. બોલ, તારા ઘેર જઈને કાલ આવ્યો તો આવ્યો તો. તો હું કાલ ગયો તો હું હર બતાવ્યું તું ને, એ બાજુમાં જ આ ભણા એવાનું ઘર છે. પણ હું આપણે બે ત્રણ જણા બીજા હંગત હતા પેલા ગાડીવાળા, એટલે પછી કોઈ ગયા નતા. અને હું આમ તો એકલો જાઉં ને તો બધાને ઘેર ફરું, જેટલા ભણિયા છે ને બુનો છે ને બધાને ઘેર ફરવાનું મારે. તો આપણે ખેગારજીની ગાડી સર્વિસમાં આપી હતી અને ગાડી સર્વિસ થઈ ગઈ છે, તો પાછા અમે બે જણા ફેર લેવા આવી ગયા છીએ. તો આપણી ગાડી સર્વિસ થઈ ગઈ જો કમ્પ્લીટ. ખેગારજી અંદર બેઠા ગાડીમાં હવે ને હવે ગાડી લઈને નીકળીએ ઘરે. મારે તો બાઇક છે, એને તો મિલવા આવ્યો તો આટલા. તો આવી ગઈ છે ગાડી કમ્પ્લીટ થઈને જો. હવે એ ગાડી લઈને જાય, હું બાઇક લઈને જાઉં. તો બે વાગ્યાના ટાઈમે આપણે નોકરીનો ટાઈમ થઈ ગયો, નીકળી જાય છીએ નોકરી. અને આજે લઈ જવાનું છે ઓઇલ. તે દિવસથી પંપે લાવ્યો તનું મારે ઘેર પડ્યું હતું, લે લઈ જવાનો મેળ આવતો નહોતો, એટલે આજ લઈ જવાનું છે. પણ એલું એ મને ઓઇલ રોચો છે. એલું મને તો રોચો કોહડો ઓઇલ હે
આવું એ પેલા ના કહેવાય,
ચમ
ખબર જ નથી.
એ મશીનમાં વેડવાનું.
તો પેલું પકોડી.
ઓવા, મશીનમાં વેડવાનું, એનાથી પછી મશીન હેડે.
ના ના,
તો
પેલું પેટ્રોલ
અને આ બધું લઈને ચો જોઈ ચોકણ
નમ્મા કેમાં કે કેમન
કના ઘેર ફૂમતાડજીના તો
ના પેટ્રોલ હજી પેટ્રોલ આમ પણ તને એમ કે હોય એલો.
કના ઘેર ઓવા લ્યા, થોડું તકડું ગીત ગાઈ નાખો તારા મારા.
અપનો સપનું રહી રહેશે મારું એ
તારા મારા કીધું સપનું તો આવ્યું રે. એનું તું રાતે ઊંઘમાં સપનું ગીત ગઈ હું મેં વાપર્યું તું.
ના પેલું સપનું પૂરું કરશે,
લાખોમાં પગાર, નોકરી જાવ ને તાન લાખોમાં પગાર આવશે.
સપનું પૂરું કરશે. ચાલો તારા આજે તારું સપનું પૂરું કરશે.
રિમિક્સ ગીત, રિમિક્સ ગીત હો. જો તાન રમતા હો હો હું જાઉં નોકરી. કેટલા વાગે? બે ના તો આવી જાય છીએ આપણે આપણી નોકરી ઉપર. આ ઓપરેટર હવાની શિફ્ટમાં હતા, અમે છીએ બપોરની શિફ્ટમાં. મારે હવાની શિફ્ટ પણ બપોરે આવું હું, કારણ કે મને વહેલા ઉઠાતું નહીં. વહેલા ઉઠીને વળી નાહવાનું બધું મોડું થઈ જાય નોકરીનું, એટલે બપોરે જ આવું. ના બધા વહેલા આવી જાય. આ ભાઈ આપણા નજીકથી જ આવે, એક કિલોમીટર જ. એટલે તો ચલો એમની સેલ્ફી લઈને એમના ઘરે મોકલી દઉં અને મારી નોકરી ચાલુ કરી દઉં, અને પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરશું છે હોજે નોકરી પૂરી થાય એટલે. એ હે બંકા આવે ચેવા આવી ગયા, ચેવા આવી ગયા. પેલા ભાઈ પેલા કે માવો લઈને આવું પણ બતાવતો ના.
A few moments later.
તો ચમ લાઈટ બંધ કરી દીધી?
લાઈટ જીવડો વધારે આવી ગયા.
તો આપણે નોકરી પૂરી થઈ ગઈ છે અને હવે હેડે છીએ ઘરે. હેડો બાઈક સુધી હેડો.
બાઈક સુધી નહીં આપવું નહીં.
અને મહારાજ આજ તો આયા હી નોકરી, હું ઘેર હેડ્યો ને મહારાજ આયા હી તો હેડો કી એટલે તમે
બાઈક આટલા જ છે.
હોવા નહીં. બાઈક આજ તો આટલા પડ્યું. બાઈક આજ મેં હોય મેલ્યું હતું ને, કોમ તો અમે પાર્કિંગ મિલતો હતો. આપણી મહારાજનું સ્કૂટર જુઓ, જૂના જમાનાનું. મહારાજ,
જવા દે ને.
ઓ મહારાજ,
નહીં આવે, નહીં આવે
મહારાજ હાજર નહીં.
ભાઈ.
મીટર, હા મીટર તો વાંધો નહીં.
વિચાર છે.
તો ચલો મહારાજનું મીટર છે, એ દાડામાં નોકરી હશે એ ટાઈમે આપણે એમને બોલાવશું. અને હવે જઈશું ઘરે. ઘરે જઈને આપણે રોજની જેમ હરિભાન પાર્લર ઉપર બેહવા તો જવાનું જ છે. અને આજે તો મારો વારો છે. હા, એક જ મશીને મારે ના આવડે મોબાઈલ વિડીયો શૂટિંગ કરવા.
શાનો વારો આજે? શાનો વારો આજે?
પાર્ટીનો અમારે રોજ પાર્ટી હોય અલગ અલગ.
એવું ના હોય એવું હોય?
ઠંડાની, ખાલી ઠંડાની.
હા તો કશો વાંધો નહીં.
હમ
એક દાડ ભાઈ અમે તમારી પાર્ટી લઈ જઈએ. હવે
કશો વાંધો નહીં. તો ચલો નીકળી હવે ઘરે.
જો આ કોમ આ કરણસિંહ વિડીયો બોલ્યા હોય બસ, જે દાડ ફરી જાય એ દાડ મારા સ્પેશિયલ વ્લોગ બનાવીને એક દાડા માટે રાખવો પડશે મારે.
કશો વાંધો નહીં, નાખી દીધો. તો આ આર્યા વ્લોગ નાખીને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો નોકરીથી ઘરે આવીને જમીન આવ્યો તો ના જાતો તો હરિભાના પાર્લર ઉપર, અને વચ્ચે દેખાય હરિભાની ચા. તું ઓમ જાય, ઓમ કર, ઓમ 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 યાર, ઓમ ઓમ જા, પેલા કણ જા, આવે પેલા કણ જા. પીયું હરિભાન ચા લઈને ફરતી ગઈ અને મને કે બાની ચા.
મારા કાકો કહેતા વડીલો એક જ થાય પીઓ હરિભાની ચાય.
હા હા, પીયું તું કે છે કની ચા? બા બાની ચા.
બાજુમાં જોવા
બરાબર ઉપર પી પીને બોલાવરાવ. એ ના તને ના દેખાય. ઓમ લાય, ઓમ લાય, લે કે બાની ચાય. પીયું હરીબાન બા કે ને એટલે હો હરીબાની ચાય કે.
પીઓ શેમ્પૂની ચાય સેફટી અલગ.
મારી નહીં લે, હરીબાની હે. આ પીયું તાર પીવાની હે પીવડી?
બાપુજીનું એક જ જી ના બડે બડે ભૂલી.
હા,
સેફટી અલગ, બાપુજીનું જી સેફટી અલગ.
એમ નહીં, આમ નહીં, જો હું શીખવાડું, હું શીખવાડું અમદાવાદ. ગુજરાતની એક જ ઝલક, મફુ કાકાનું ઘી સૌથી અલગ.
ગુજરાતનું એક જ ઝલક, મફુ કાકાનું ઘી સૌથી અલગ.
મફુ કાકાનું ઘી સૌથી અલગ, બસ એટલું જ, પછી આગળ નહીં. હા હા હા, તો આખો દાડો ચાલુ જ રહેશે વાંધો. તો હવે હું જઉં છું પાર્લર ઉપર. તો આવી જાય છીએ આપણે હરીભાના પાર્લર ઉપર. અને નોકરીએ તો એ વખત મેં કીધું હતું કે આજે છે મારો વારો પાર્ટીનો, તે જો આડી આવી ગયા, કેવા મોટા આવી ગયા જો ખરા, આવી ગયા માતાના
તો કાલ હાલ દીધો હોત તો ભાઈ પેલો દાતાર હોત એ હાથ ના ખબર.
પણ એક દાડો આગો ના થયો.
એક દાડો આવી ગયો, ખબર ના પડી.
એ તો આવી ગયો, પણ એક તો આગો થયો કે જો કાલ મારું પટી ગયો તો આજ તમે ઉભા હોત.
એ આ એ
તો હડો મોહન પાર્ટી શું ખાવું તમારે બોલો રે.
અમ, ચોકોબાર.
હવે અરે ખેલ કરે રોજ.
એ રહ્યો ને પટાળો થઈ ગયો.
તો જોઈ લો, મારી પાર્ટીની વસ્તુ મેં લઈ લીધી છે. દિલા માટે ચોકોબાર, મારા માટે મેંગો ડોલી અને લાલભાઈ માટે બાકી. લાલભાઈને આપણે બાકી રહ્યા છે એટલે
કેમ લાગે?
તો ખાઈ હારા આશીર્વાદ આલજો, હું થોડો આગળ વધુ એટલા માટે. બરાબર, તો ચલો પાર્ટી કરી લઈએ. આપણે મોટી પાર્ટી નહીં કરતા, નેન ચકડી પાર્ટી કરીએ હે, બે ત્રણ જણા ભેગા થઈને ને દિલા ભાઈ, દિલાની કોઈ ઈચ્છા હોય તો કાલ મોટી પાર્ટી આલા, હું કેવું?
હા. આ તો હાલજી પછી.
તો બસ આજના વિડીયોમાં આટલું જ. અને આજનો વિડીયો પાછો કાલના ગોળ આટલા એને જ હું એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.